કરીને આગળ વધી શકે, પોતાની પ્રગતિ કરી શકે એ પ્રમાણેના બધા સ્કોપ અહીંયા આપ્યા છે. શિક્ષક મિત્રો પણ ખંતથી કામ કરે છે અને ઘટ કેટલી છે આ વખતે? એક છે, તો એ પણ આ નવી ભરતીમાં એ પણ આવી જશે. તો તમારે સારામાં સારી સ્કૂલ, સારું શિક્ષણ મળતું થાય તો ગરીબમાં ગરીબ પરિવાર પણ શિક્ષણ મેળવીને આગળ વધી શકે. એ ઝૂંપડામાં રહેતો, ખેતરમાં રહેતો કોઈ ગરીબ પરિવારનો દીકરો કે દીકરી એ પણ શિક્ષણ મેળવીને પોતે આગળ વધવા માટેનો સ્કોપ એ આ શાળાના માધ્યમથી બધાને થશે. એટલે સમગ્ર ગામને, તમામે તમામ જ્ઞાતિ સમાજને હું હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ધન્યવાદ પાઠવું છું. ટોટલી કેટલો ખર્ચ થયો હશે? ક્યાં ગયા ભાઈ? એક કરોડ પંદર લાખ અને બત્રીસ હજાર એના ખર્ચે આટલી વ્યવસ્થા થઈ છે. એક કરોડ ઉપરનું એટલે લગભગ સવા કરોડે પહોંચવા આવે ને એવી સ્કૂલ આપણી થઈ. હવે હજુ કમ્પાઉન્ડ વોલ બાકી છે, નહીં? ગેટ બાકી છે, એસએમસી કે છે. સારું, એના માટે પણ ફરી તાત્કાલિક એ રોડ, બાળકોને આવવા માટેની વ્યવસ્થા, કમ્પાઉન્ડ વોલ અને દરવાજા સુધીની વ્યવસ્થા તાત્કાલિક થઈ જશે. અને ઝાડ વાવવાનું કામ આપણે કરવું પડશે. ઝાડ વાવવાનું અને પાણી પાવાનું. તો એવી સરસ મજાની શાળા રૂડી લાગે ને, બહુ રળિયામણી લાગે એવું સરસ છે તમારું. તો આખા કેમ્પસને બહુ સરસ કરો, એમાં મારો જે સહયોગ જોવે એ માગો, પણ સરસ કરો. આચાર્ય તમે છો અને અહીંના જ વતની છો, એટલે બાજુનું જ ગામ છે તમારું, અને પૂરી ટીમ પણ બહુ ઉત્સાહી છે તમારી. આખી ટીમને ખૂબ અભિનંદન આપું છું. શાળાનું નામ રોશન થાય, ગામનું નામ રોશન થાય. શાળા એક સારી હોય તો આખા ગામનું ભવિષ્ય બદલાઈ જાય. શિક્ષકોમાંથી બાળકો શીખતા હોય છે. થોડા તમે બાજુમાં આવો તો પાછળ બાળકો જોઈ શકે મને. હો, ધન્યવાદ. વાહ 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 વાહ, બહુ સારું કર્યું તમે. જો ખુશ થઈ ગયા ને બધા પાછળ પણ. થોડા હજુ આવો તો હજુ પાછળ બધા ખુશ થઈ જાય. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ. મારે એનાથી મારા નવા ભાઈબંધો છે બધા, બાલ મિત્રો છે બધા. આ બધાનું ભવિષ્ય ઉજળું થાય ને એટલા માટે રાત દિવસ મહેનત કરું છું. આમનું ભવિષ્ય આ મોટા થાય ત્યારે એમનું જીવન શહેરોની અંદર જે પ્રમાણે ડેવલપ થઈ રહ્યા છે લોકો, એ જ પ્રમાણે આ બાળકો મોટા થઈને સુખી સંપન્ન થાય એ માટેના બધા પગલા લઈ રહ્યા છે, એક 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 એક. અને એમાં જ હમણાં જ એક મોટું મોટું કામ આપણા વિસ્તાર માટે કર્યું છે, અને છે આપણા વાવ થરાદને નવો જિલ્લો બનાવવાનું કામ કર્યું છે. તો આ એક નવી પેઢીના વિકાસ માટેના દરવાજા ખુલ્યા છે.
બીજું એક કામ અમને ગયા અઠવાડિયાની અંદર થયું છે. આપણા વિસ્તારમાં પાણીની બહુ મોટી તકલીફ, અને મારી પાસે બધા આગેવાનો આવીને કે શંકરભાઈ, આ એક જો આ આટલા ગામોનું તલાવ ભરાઈ જાય ને તો બસ બસ, આટલું તલાવમાં પાણી જો ભરાઈ જાય ને આ બાજુના વિસ્તારમાં તો બહુ સારું. પછી અમુક કહે તો કે પણ કે તલાવમાં પાણી આવે ખરા, ભરાય ખરા, કેટલા ખર્ચો, ક્યાંથી લાવવા, કોની મંજૂરી, વળી આપણે શેના પાણી એ ભાડામાં બધા કહેતા હતા ને. હું આજે તમારી પાસે આવ્યો છું, એના ટેન્ડર પડાઈ અને ટેન્ડરની નોટિસો બહાર પડી ગઈ છે. એક હજાર કરોડ કરતા વધારે રૂપિયા રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ આપણા વિસ્તાર માટે પાસ કરીને આપ્યા છે અને કામમાંથી આખા આપણા પૂર્વ પટ્ટીના જેટલા ગામોમાં નર્મદાનું પાણી નથી પહોંચ્યું એ બધી જગ્યાએ તલાવો ભરાય એ માટેનું મોટું એક અભિયાન આપણે હાથ ઉપર લઈ લીધું છે કામ. અને ગણતરીના બે વર્ષના સમયગાળામાં આ તલાવોની અંદરથી સિંચાઈ કરતા થાય ખેડૂતો એવી વ્યવસ્થા આપણે કરી લઈશું. પહેલા કોઈ નેતા બોલે ને તો પહેલા તો ભરોસો નતો પડતો, બોલે પણ કે થાય નહીં. હવે એક બાબત તો તમારા બધામાં આવી હશે મનમાં કે ભાઈ કોઈ રાજનેતા બોલે અને કામ થઈ જાય. આ ભરોસો રાજનીતિની અંદરનો ભરોસો બન્યો છે. આ માત્ર શંકરભાઈ ઉપરનો ભરોસો નહીં, રાજનીતિ ઉપરનો, જાહેર જીવન ઉપરનો ભરોસો. કોઈ પણ વ્યક્તિ ચૂંટાયેલો જનપ્રતિનિધિ બોલશે તો તોલી તોલીને બોલશે, એનાથી થઈ શકે છે એવું હશે એ જ બોલશે, અને જે બોલશે એ સો ટકા કરી આપશે. આવો ભરોસો જાહેર જીવનનો ઉભો થવો બહુ મોટી બાબત છે અને એના માટે ખૂબ મહેનત કરવી પડે, ખૂબ વચનબદ્ધતા રાખવી પડે, એની પાછળ પૂરી તાકાત લગાડવી પડે અને તાકાત લગાડ્યા પછી પણ પ્રજાના આશીર્વાદ હોય ને તો સફળતા મળે. એટલે તમે બધાના પુણ્ય પ્રતાપે હું આ કામ કરી શકું છું, મારું કંઈ નહીં, હું તો મહેનત માત્ર કરું છું, પણ પુણ્ય તો તમારું બધાનું છે કે એક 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 કામની સફળતા મળી રહી છે બધા કામોની. આજે આ ગામની આપણી શાળા એ આવીને કોઈ જોવા આવે, મીડિયાના મિત્રોને પણ હું તો કહું છું ઘણી વખત કે આવીને ગામડું કેવું ડેવલપ થઈ રહ્યું છે જરા વિચાર તો કરો. એક શાળા આવીને જુઓ તો ધ્યાન ઉપર આવે કે કેવી પ્રાથમિક શાળાઓ બની રહી છે. એની અંદર આવતીકાલનું હિન્દુસ્તાન એની અંદર અભ્યાસ કરવા જઈ રહ્યું છે, તો એની વ્યવસ્થાઓ પણ એ પ્રમાણની હોવી જોઈએ. અને માત્ર ચાંગડા ગામમાં જ નહીં, આપણા આખા વિસ્તારની અંદર આ યજ્ઞને હાથ ઉપર લીધો છે. જ્યાં જ્યાં ખૂટતી સુવિધાઓ છે બધી પૂરી કરવી છે. એક સાથે પેટા સેન્ટરના કામ અત્યારે મંજૂર કર્યા છે ચાલીસ, એકલા થરાદ વિસ્તારની અંદર આરોગ્યના પેટા સેન્ટરો ચાલીસ મંજૂર કર્યા છે, જે પચીસ સત્યાવીસ લાખના ખર્ચે એક એક ગામ કક્ષાની વ્યવસ્થા એની અંદર હોય, બબે ગામો ભેગા થઈને વ્યવસ્થા કરી શકે આ ટાઈપની વ્યવસ્થા આપણે આરોગ્યની કરી રહ્યા છે. તો પેટા સેન્ટર, ત્યાંથી પીએચસી, સીએચસી અને હવે આપણી થરાદની મોટી હોસ્પિટલ. મોટી હોસ્પિટલનું કામ પણ એક વર્ષના સમયગાળામાં આપણે એનું લોકાર્પણ કરી લેશું. રેસ્ટ હાઉસની સામે જઈએ અને ઉભા રહીએ અને નજર કરીએ તો ખબર પડે કે આપણે ત્રણ માળનું બિલ્ડિંગ જે બની રહ્યું છે એ આપણી હોસ્પિટલ બની રહી છે. તો ગરીબમાં ગરીબ માણસ એને બહાર કોઈને ન જવું પડે, ઘર આંગણે જ એની સારવાર મળી રહે. એના માટેનો જે આપણો સંકલ્પ હતો ને, એ સંકલ્પ પણ પૂરો થવા જઈ રહ્યો છે. અને એક એક કામ કર્યા પછી તમને બધાને મળું છું, તમારો જે ઉત્સાહ જોઉં છે, જે યુવાનોની અંદર નવા સપના જોવાની ધગજ આવી છે, એમને લાગે છે કે ભાઈ આપણે પણ વિકાસ માટેનો વિચાર કરી શકીએ. નાના નાના બાળકોને પણ આશા બંધાણી છે. એ પછી મને એવું થાય છે કે હજુ વધારે કામ કરું. મેં હોસ્પિટલની તો વાત કરી હતી કે જિલ્લા કક્ષાએ હોય, પાલનપુરમાં હોય, એનાથી પણ સારી હોસ્પિટલ અહીંયા આપણે બનાવીએ, આવી વાત હું કહેતો. પણ હવે મનમાં એવું થાય છે કે અમદાવાદ સિવિલમાં કેન્સર માટે જવું પડે છે, તો આપણા ઘર આંગણે થરાદની અંદર કેન્સર માટેના ઇન્સ્ટિટ્યૂટ પણ આવનારા સમયમાં આપણે ઊભું કરવું છે કે કોઈ માણસને કેન્સર કે એવી બીમારીમાં અમદાવાદ ન જવું પડે. રોજે રોજ.